નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 8ની સંસ્કૃત વિષયની તારીખ 10/8/2024ના રોજની જે ekam kasoti છે તે એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. કુલ પાઠ છે 1થી 3 અને કુલ 25 ગુણનું પ્રશ્નપત્ર રહેશે. મિત્રો, આ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારી તમામ એકમ કસોટીઓના જે સોલ્યુશન છે તેની પીડીએફ જે છે એટલે અને વિડીયો જે છે તેની લિંક તમને આપણા વોટ્સઅપ ગ્રુપ ઉપર મળતી રહેશે. ચાલો તો શરૂ કરીએ dhoran 8ના સંસ્કૃત વિષયનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, આપેલા પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ 5 ગુણ છે. એમાં પેલું ઈશઃ ખાલી જગ્યા, તો જવાબ આવશે વિકલ્પ એ શુકઃ. બીજું સહ ખાલી જગ્યા, તો જવાબ આવશે વિકલ્પ એ મયુરઃ. ત્રીજું અપાદાન એ કઈ વિભક્તિ છે, તો જવાબ આવશે વિકલ્પ સી પંચમી. ત્યાર પછી ચોથું વાસણનો સંસ્કૃત શબ્દ લખો, તો જવાબ આવશે વિકલ્પ ડી પાત્રમ. પાંચમું એકલવ્યઃ કિમ પઠિતુમ ઈચ્છતિ સ્મ, તો જવાબ આવશે વિકલ્પ બી ધનુર્વિદ્યામ. મિત્રો, dhoran 8ની તારીખ 10/8/2024ના રોજની સંસ્કૃત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન મેળવવા માટેની આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો, કારણ કે ત્યાં તમને વિડીયો અને પીડીએફ બંનેની લિંક મળી જશે. સાથે સાથે વોટ્સઅપ નંબર પણ આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમારા વોટ્સઅપ નંબર ઉપર તમે પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલું એકલવ્ય ખાલી જગ્યા કુરકુરસ્ય મુખમ અસિવ્યત, તો જવાબ આવશે બાણેહે. બીજું ખાલી જગ્યા ગજાહા, તો ઈતે. ત્રીજું ખાલી જગ્યા શિક્ષિકાહ, તો વયમ. ચોથું ખાલી જગ્યા બાલહ મમ મિત્રમ અસ્તિ, તો જવાબ આવશે ઈશઃ. પાંચમું ખાલી જગ્યા મમ બાલસખા, તો જવાબ આવશે સહ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, ચિત્ર જોઈ અને તેમના સંસ્કૃતના નામ જણાવો. એમાં તો આ તમે જોશો પોપટ, તો એને કહેવાય શુકઃ. બીજું છે સસલું, તો એને કહેવાશે શશકઃ. ત્રીજું છે મૂર્તિ, તો એને આપણે કહીશું પ્રતિમા. ચોથું છે હંસ, તો એને કહીશું હંસ. અને ત્યાર પછી તમે જોશો તો સિંહ છે, તો એને આપણે કહીશું સિંહ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચે આપેલા શબ્દોમાંથી અસંગત શબ્દ શોધો, જેના કુલ 5 માર્ક છે. પેલું શુકઃ, મયુરઃ, હંસઃ, અશ્વઃ, તો એમાંથી અસંગત શબ્દ થશે અશ્વઃ. બીજું શિક્ષિકા, શશકઃ, ગજા, મેષાઃ, તો એમાં જવાબ આવશે શિક્ષિકા. ત્રીજું હિમાલય, ગંગા, યમુના, સાબરમતી, તો જવાબ આવશે હિમાલય. ચોથું અશ્વઃ, ગજઃ, સ્થાલિકા અને શ્વાનઃ, તો એમાં જવાબ આવશે સ્થાલિકા. પાંચમું છે બાલિકા, અજા, મહિલા અને શિક્ષિકા, તો એમાં જવાબ આવશે અજા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના શબ્દોમાંથી પુલ્લિંગ શબ્દ શોધો, જેના કુલ 5 માર્ક છે. લેખની અને પ્રભાવઃ, તો એમાં પ્રભાવઃ જે પુલ્લિંગ છે. ગજઃ અને માલા, તો એમાં ગજઃ જે છે તે પુલ્લિંગ છે. છાત્રઃ અને વાતયનમ, તો એમાં છાત્રઃ છે તે પુલ્લિંગ છે. આસંદઃ અને કંદુકઃ, તો એમાં કંદુકઃ જે છે તે પુલ્લિંગ છે અને સહ અને એષા, તો એમાં સહ જે છે તે પુલ્લિંગ છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે તારીખ 10/8/2024ના રોજ dhoran 8ની જે સંસ્કૃત વિષયની ekam kasoti છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ સાથે. આ વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને આપણા વોટ્સઅપ ગ્રુપ ઉપર મળી જશે. તો જરૂરથી વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.